સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે આ ચૂંટણીની અંદર કામગીરી કરતા કર્મચારીઓ પણ એક જૂથ બનીને ચૂંટણીની કામગીરી કરવા તત્પર બન્યા છે. ત્યારે લીંબડી તાલુકા સેવા સદન ખાતે સ્થાનિક પ્રશાસન દ્વારા શાંતિપ્રિય માહોલમાં ચૂંટણી યોજાય અને કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ તેમજ ગેરરીતિ ન થાય તે માટે પૂરતી તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં અઢા દસ હજાર આઠસો કરતાં વધુ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે શાંતિપ્રિય વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે વહીવટીતંત્ર દ્વારા ચાંપતી નજર રાખી નિષ્પક્ષ ચૂંટણી થાય તે માટે કવાયત પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે લીંબડી સેવા સદન ખાતે ચૂંટણીની કામગીરી સોંપેલ કર્મચારીઓ નિષ્પક્ષ રીતે અને પોતાની ફરજના ભાગરૂપે કામગીરી કરી રહ્યા છે.
ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી બે હજાર એકવીસ સંદર્ભે ચૂંટણીની પૂર્વ તૈયારીઓ, રિસીવિંગ, ડિસ્પેચિંગ, કાઉન્ટિંગની કામગીરી, એના અનુલક્ષીને જે પૂર્વ તૈયારીઓ કરવાની છે એ બધી કરવામાં આવેલ છે અને કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ રીતે જળવાઈ રહે એ સાથે રેવન્યુ તંત્ર અને પોલીસ તંત્ર બંને એકસાથે રહી અને કામગીરી ચાલુ કરી દીધી છે અને ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્વક પૂર્ણ કરવા માટેના તમામ પ્રયત્નો અમારા તરફથી કરવામાં આવેલા છે.